હાય ગાઈઝ, હું પૂનમ Khao Suppersથીને આજે તમારા માટે લઈને આવી છું મટર અને ફેટા ચીઝનું ડીપ. તમે ઘરે પાર્ટી કે કંઈક રાખવાના હોય તો એના માટે આ ડીપ બહુ જ ફાઇન છે. જરાક તીખું અને ને કેમ કે મટર થોડાક મીઠા હોય, એના સાથે આ ઘીન ફેટા ચીઝ બહુ જ ફાઇન લાગે. ચાલો જોઈએ ઇન્ગ્રીડિયન્ટ્સ. આમાં જશે લીલા વટાણા કે ગ્રીન પીસ, ફેટા ચીઝ કે ગ્રીક ચીઝ, ઓલિવ ઓઇલ, જીરું, વરિયાળી, મીઠું, હળદર, ગરમ મસાલો, આદુ અને લીલા મરચાં. એક સુફરિયા કે એક પેનને માધ્યમ તાપ ઉપર ગરમ કરો અને એમાં તેલ નાખો. જેમ તેલ ગરમ થઈ જાય એમાં જીરું નાખીને એને કૂક થવા દો. લગભગ 2 મિનિટ માટે જીરુંને જરાક બ્રાઉન થવા દેજો, પછી એમાં મટર નાખી દેજો. કેમ કે આ મટર તાજા છે, એને કૂક થવા માટે બહુ વાર નહીં લાગે. આપણે મોસ્ટલી વધારે જોઈએ કે જે આપણે બીજા આમાં સ્પાઇસીસ નાખશું એ બધા ફાઇન રીતે કૂક થઈ જશે. લગભગ 5 મિનિટ માટે આને કૂક કરીને પછી આમાં તમે નાખજો આદુ ને મરચાં. આદુ ને મરચાંને લગભગ 5 મિનિટ માટે કૂક થવા દેશું તાકી એના બધા ફાઇન રીતે પકી જાય. 5 મિનિટ પછી આમાં આપણે બીજા મસાલા નાખશું. સૌથી પહેલાં મેં નાખ્યું મીઠું કે નિમક, હળદર ને ગરમ મસાલો ને સરખી રીતે એને મિક્સ કરો. થોડીક વાર મિક્સ કરીને પછી એમાં વરિયાળી નાખી દેજો અને પાછું મિક્સ કરજો. હવે આપણે મટરને લગભગ 10 મિનિટ માટે ધીમા તાપે શેકવા દેશું. તમે વચ્ચે વચ્ચે જરાક હલાવતા રાખજો તાકી મટર બેસી ના જાય. ચેક કરજો 10 મિનિટ પછી કે તમારા મટર સરખી રીતે કૂક થઈ ગયા છે અને સોફ્ટ થઈ ગયા હોવા જોઈએ. પછી ગેસને બંધ કરી અને મટરને થોડીક વાર ઠંડા થવા માટે રાખી દો સાઈડમાં. જેમ મટર થોડાક ઠંડા થઈ જાય, આપણે એને મિક્સીમાં નાખી અને મેશ કરશું. આપણે ન જોતું કે એકદમ સાવ પેસ્ટ જેવું થઈ જાય, પણ ખાલી આમ જરાક કાચું પાકું જેવા પીસીસ રહી જાય આપણે મિક્સ કરીએ ત્યારે. હવે મેં ગ્રીક ફેટા ચીઝ યુઝ કર્યું છે, એકદમ ક્લાસિક હોય ને એ બ્લોકમાં આવે, તો એને મેં મારા ફિંગર સાથે ક્રમ આવી રીતે કરી નાખ્યું છે. હવે મટરને એક બાઉલમાં સ્પ્રેડ કરી અને એના ઉપર સારી રીતે ફેટા ચીઝ સ્પ્રિંકલ કરી ને આપણું મટર ને ફેટા ડીપ તૈયાર છે. હવે તમે એને ક્રેકર્સ સાથે, નાચો સાથે પણ ખાઈ શકો છો. I hope આ રેસિપી તમને ફાઇન લાગે અને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરતા નહીં ભૂલતા. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળ્યા. Thanks guys.